તમે કેમ છુપાવ છો આથી છેલ્લા દસ વર્ષ થી તમે છેલ્લા દસ વર્ષ નોટંકી તમે કરો છો આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી આજે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ પહોંચ્યા હતા હિસાબ માંગવા માટે કારણ કે અવારનવાર સ્થાનિકોની રજૂઆત તેમની પાસે આવતી હતી કે રોડ રસ્તા ક્યારે સરખા બનશે ને ક્યારે આ પરિસ્થિતિમાંથી બહાર આવશું તેને લઈને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને રજૂઆત ઉગ્ર થતા તેમની અટકાયત પણ કરવામાં આવી છે શું છે આ સમગ્ર મામલો વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તો तेने कहिए जे पीड़ पराम નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયન જયંતાફડા ભલે અત્યારે તમારી સ્વાસ્થ્ય તંદુરસ્ત હોય પરંતુ અત્યારે ગુજરાતના રોડ રસ્તાની હાલત એવી છે કે તમારા ટાંટિયા ભાંગી જશે કે કા તમારા કમરના મણકા હલી જશે અને આવી પરિસ્થિતિના કારણે સ્થાનિકો છે તે ત્રાહી ત્રાહીમામ પોકારી ગયા છે ગુજરાતના અનેક એવા ગામ છે જ્યાં રોડ રસ્તાના કારણે લોકોના અકસ્માત થઈ રહ્યા છે લોકો પડી રહ્યા છે તેમના હાથ પગ ભાંગી રહ્યા છે અને કમરના મણકાં પણ હલી રહ્યા છે પરંતુ સ્થાનિકોની કોને પડી છે અવારનવાર સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને અવાજ ઉપાડવામાં આવે છે પરંતુ કુંભકરણની નિંદ્રામાં રહેલી આ સરકાર સુધી આ વાત પહોંચતી નથી તેવામાં ભાવનગરના કુવાડા વિસ્તારમાં સ્થાનિકો છે તે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા કારણ કે અહીંયા છે એક લાંબા સમયથી રસ્તો નથી બન્યો તે સ્થાનિકોની રજૂઆત હતી અને સ્થાનિકોની રજૂઆતને લઈને આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી છે તે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે પહોંચ્યા હતા અને હિસાબ માંગ્યો હતો કે રોડ રસ્તા ક્યારે બનશે અને અત્યાર સુધી કેટલી વાર રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે આ બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી આ મામલે શું કહી રહ્યા છે બ્રિજરાજ સોલંકી અને કચેરીમાં કેવા દ્રશ્ય સર્જાયા હતા તે પણ જોયું ધન્યવાદ કરોડો રૂપિયા નો વેરો દસ વર્ષ થી રોડ નથી બન્યો તો ભ્રષ્ટાચાર કરીને બેઠા છે બધા નથી આવતા કોને બોલો તમે دس برس کی نوٹر کے કારણ કે જે રીતના તમે રોડ રસ્તા જોઈ શકો છો અંદાજે દસ વર્ષ કરતા પણ વધારેથી 600 કરતા વધારે મકાનો ના લોકો આ ગરીબ માણસો પાસેથી લેવામાં આવે છે પરંતુ તમે રોડ રસ્તાની હાલત જોઈ શકો છો આ હાલત સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં તાલુકાઓમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના

મહાનગરપાલિકા ભાવનગર અને અમારી છે કે આવનારા દિવસોમાં જો તમે અકવાડા વિસ્તારની અંદર અને ભાવનગર શહેરના દરેક વિસ્તારોની અંદર રોડ રસ્તા સારા નહીં બનાવો તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ઉગ્ર રજૂઆત કરશે ગાંધી ચિંધિયા માર્ગ ઉપર ચાલશે અને જરૂર પડે પડે તો તો આઝમ સરદાર માર્ગ ઉપર પણ આ ગરીબ જનતા માટે ચાલવું અમે તૈયાર છીએ આ જનતા ભારત દેશની જનતા છે આ જનતા નેક નામદાર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણ કુમાર જનતા છે અને આ જનતા કોઈ બાંગ્લાદેશથી નથી આવી આ જનતા કોઈ પાકિસ્તાનથી નથી આવી

આ સોસાયટીના રહીશો મહાનગર પાલિકા કોર્પોરેશનમાં જઈને થાળી અને વેલણ લઈ લઈને આજે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે એમના કાન ઉગાડવા માટે એમની આંખો ખોલવા માટે અમે તૈયાર છીએ અમે જવાના છીએ અને આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ આ ઝૂમ કરીને આ વેરો પણ તમે જોઈ શકો છો અને સાથોસાથ આ તમામ નાગરિકોને જે રોજનું લાવીને રોજ ખાય છે એમના પણ ચહેરાઓ તમે જોઈ શકો છો કેટલી પીડા અનુભવી રહ્યા છે ગંદકી ગટર ઉભરાવાનો પ્રશ્ન હોય કે રોડ રસ્તા કીચડ પ્રશ્ન હોય બીમારીઓ થાય છે કેટલી તકલીફો આ લોકો વેઠે છે એની તમે પરિસ્થિતિ જોઈ શકો છો અને સાથો સાથ આ કીચડ પણ તમે જોઈ શકો છો કે જે રીતના આ ગરીબ અને પછાત લોકોની હાલત કરવામાં આવી છે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું ફરી એકવાર કહેવા માંગીશ કે હવે આ જનતા જાગી ગઈ છે તમને જડબા તોડ જવાબ આ વિસ્તારની અંદરથી મળવા જઈ રહ્યો છે વૈષ્ણવજન તો તેને કહીએ પરા